નમસ્તે તુલા રાશિના મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દરેક સમજદાર વ્યક્તિએ હંમેશા બે વસ્તુઓ પોતાની સાથે રાખવી જોઈએ. જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો છો, ત્યારે આખી દુનિયા પર તમારું નિયંત્રણ રહેશે. તમે જે ઈચ્છો છો તે તમારા જીવનમાં થશે. કારણ કે મિત્રો, જ્યારે તમારી પાસે આ બે વસ્તુઓ હશે, ત્યારે દુનિયાની બધી ખુશીઓ આપમેળે તમારી તરફ આકર્ષિત થશે. પછી ભલે તે સંપત્તિ હોય, પૈસા હોય, રોકડ હોય, વૈભવી કાર હોય કે મહેલ હોય, તમને જે જોઈએ છે તે મળશે, કારણ કે આ બે વસ્તુઓમાં સમગ્ર બ્રહ્માંડની સકારાત્મક ઊર્જા હોય છે. જ્યારે તમારી પાસે તે હોય, ત્યારે તમારા જીવનમાં ફક્ત શુભ ઘટનાઓ જ બનશે. જો આ બે વસ્તુઓને એક વાક્યમાં સમજાવી શકાય, તો તે ભગવાન તરફથી એક અદ્ભુત ભેટ છે. જેમણે તે પ્રાપ્ત કરી છે તેઓએ તેમના જીવનમાં સારા નસીબનો ઉછાળો અનુભવ્યો છે. અમે ભૂતકાળમાં ઘણી વખત અમારા વિડિયોઝમાં આ શેર કર્યું છે અને ઘણા લોકોએ તેનો લાભ લીધો છે. છતાં ઘણા દર્શકોએ ટિપ્પણી કરી છે કે ગુરુદેવ, અમને આ બે વસ્તુઓ વિશે માહિતી મળી નથી, તો કૃપા કરીને આજનો વિડિયો ધ્યાનથી જુઓ. આ તમારા જીવનની દિશા સંપૂર્ણપણે બદલી શકે છે. વિડિયો શરૂ થાય તે પહેલા માતા રાણીમાં પૂરા દિલથી માનતા બધા ભક્તો કૃપા કરીને આ વિડિયોને ગરમ લાઇક કરો અને નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં સાચી ભક્તિ સાથે ત્રણ વખત જય માતા દી લખો, જેથી માતા રાણીના દિવ્ય આશીર્વાદ સીધા તમારા સુધી પહોંચે અને તમારા સમગ્ર પરિવારને આશીર્વાદ મળે. મિત્રો, તમારી માહિતી માટે આવતીકાલે તમારા જીવનમાં એક નવો અધ્યાય શરૂ થવાનો છે. આનું કારણ એ છે કે ગ્રહોની સ્થિતિ તમારી રાશિ અનુસાર શુભ સંકેતો આપી રહી છે. સૂર્ય અને કેતુ કંઈક ખાસ સૂચવી રહ્યા છે, જેના કારણે તમારા વિરોધીઓ, જેઓ પોતાના લોકોની જેમ વર્તે છે, તેઓ તમારા સન્માનને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી શકે છે. પરંતુ ચિંતા કરશો નહીં, અમે તમને ઉકેલ જણાવીશું. ફક્ત અંત સુધી આ વિડિયો જોતા રહો. ધ્યાન રાખો, શુક્ર અને શનિની સ્થિતિ આ સમયે ખૂબ જ ફાયદાકારક છે. તેમની કૃપા સચ નામ યોગ અને ભાગ્ય વૃદ્ધ યોગ બનાવી રહી છે, જે તમારા જીવનના ચાર ક્ષેત્રોમાં નોંધપાત્ર લાભ લાવી શકે છે.
આ બે વસ્તુઓને આગામી ચોવીસ કલાક માટે તમારા ખિસ્સામાં રાખવાનું યાદ રાખો, કારણ કે તે તમારી બધી ઈચ્છાઓને પૂર્ણ કરવામાં મદદ કરશે. મિત્રો, તમને જાણ કરવામાં આવે છે કે આ બે વસ્તુઓ તમારી પાસે રાખવાથી તમને તે બધું મળી શકે છે જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા છો. તે બધા સારા નસીબ અચાનક તમારા જીવનમાં પ્રવેશ કરશે. તમારા વિરોધીઓ હવે તમારી સામે ઘૂંટણીએ પડશે અને તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. મિત્રો, તમને જાણ કરવી મહત્વપૂર્ણ છે કે આગામી ચોવીસ કલાક તમારા માટે આશીર્વાદરૂપ સાબિત થશે. કૃપા કરીને નોંધ લો કે આગામી એક દિવસમાં તમારા જીવનમાં આવી અનોખી અને ચમત્કારિક ઘટનાઓ બનશે જે તમારી આસપાસના લોકોને આશ્ચર્યચકિત કરી દેશે. અમે તમને જણાવવા માંગીએ છીએ કે આ સમયગાળા દરમિયાન તમને ફક્ત એક કે બે નહીં, પરંતુ પાંચ અદ્ભુત સારા સમાચાર અને ચાર સ્મારક આશ્ચર્ય પ્રાપ્ત થશે. જ્યારે તમે આવા સમાચાર અને ઘટનાઓનો સામનો કરો છો, ત્યારે તમારી આંખો આંસુઓથી ભરાઈ જશે અને તમારું હૃદય આનંદથી ભરાઈ જશે. તમને એ જણાવવું મહત્વપૂર્ણ છે કે તમારા જીવનમાં સંપત્તિની કોઈ કમી રહેશે નહીં. નાણાકીય સમૃદ્ધિ સતત રહેશે. પૈસાની અછત ભૂતકાળની વાત બની જશે. હું તમને ખાતરી આપું છું કે આગામી ચોવીસ કલાકમાં તમારું ભાગ્ય બાર કરોડ રૂપિયાની મિલકત અને એક લાખ રૂપિયાની રોકડ રકમ મેળવવા માટે બનાવવામાં આવ્યું છે. તમારે ફક્ત આ બે અદ્ભુત વસ્તુઓ તમારા ખિસ્સામાં રાખવાની જરૂર છે. મિત્રો, જાણો કે આ બે વસ્તુઓ તમારા જીવન માટે એટલી જ મહત્વપૂર્ણ છે જેટલી શ્વાસ લેવા માટે હવા. જ્યારે તમારી પાસે આ બે વસ્તુઓ હશે, ત્યારે આખું બ્રહ્માંડ તમારી આંગળીના ટેરવે કાર્ય કરશે અને તે સ્પષ્ટપણે કહેવું જોઈએ કે જે કોઈ તેમને અપનાવશે તેને તેમના આશીર્વાદ મળશે. તેનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ ગયું અને તેનું જીવન ભગવાનના નિવાસસ્થાન જેવું બની ગયું. હા મિત્રો, આ બે વસ્તુઓ એટલી અનોખી છે કે જ્યારે તમે તેમના વિશે જાણશો ત્યારે તમે આશ્ચર્યચકિત થઈ જશો. પરંતુ આ બે વસ્તુઓ ખરેખર શું છે અને તમે તેને કેવી રીતે મેળવી શકો છો? અમે તમને આ વિડિયોમાં વિગતવાર બધી વિગતો આપીશું. પરંતુ તે પહેલા હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તરત જ કરો અને નીચેની ટિપ્પણીઓમાં પાંચ વખત જય માતાદી લખો. દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા અને તમારા પરિવાર પર રહે.
જો તમે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી તો તરત જ જોડાઓ, કારણ કે તમને દરરોજ માહિતીપ્રદ અને પ્રેરણાદાયી માહિતી મળશે. મિત્રો, યાદ રાખો કે આગામી ચોવીસ કલાકમાં તમને તમારા જીવનમાં અણધારી ઘટનાઓ જોવા મળશે જેના પર વિશ્વાસ કરવો તમારા માટે મુશ્કેલ બનશે. હવે તમારા ભાગ્યનું ચક્ર ઝડપી ગતિએ ફરશે. આ સમય અત્યંત પ્રભાવશાળી રહેશે, કારણ કે સફળતા તમારા દરવાજા પર દસ્તક આપવાની છે. એક પછી એક મોટી જીત તમારા માર્ગે આવશે. પરંતુ આ ફક્ત ત્યારે જ શક્ય છે જો તમે ખાતરી કરો કે તમે આ બે અનન્ય વસ્તુઓને તમારા ખિસ્સામાં રાખો છો. પછી એક એવો ચમત્કાર જુઓ જેની તમે કલ્પના પણ ન કરી હોય. તમારા જીવનમાં એક એવી ઘટના બનશે જે તમને સંપૂર્ણ આનંદથી ભરી દેશે. સમય આવી ગયો છે જ્યારે આખી દુનિયા તમારી આજ્ઞા માનશે. તમારી દરેક ઈચ્છા એક પછી એક પૂર્ણ થશે. છેલ્લા પાંચ વર્ષોનું દુઃખ સમાપ્ત થઈ રહ્યું છે અને અપાર ખુશી તમારા જીવનમાં પ્રવેશ કરશે. આગામી ચોવીસ કલાક એક દૈવી આશીર્વાદથી ઓછું નહીં હોય. તમને ગમે કે ન ગમે, સફળતાની ઊંચાઈઓ સુધી પહોંચતા કોઈ તમને રોકી શકશે નહીં. તમારા વિરોધીઓ દ્વારા રચવામાં આવેલ દરેક કાવતરું સમાપ્ત થવાનું છે. તમારું નસીબ થોડા કલાકોમાં સૂર્યની જેમ ચમકશે. આ એક દિવસ તમારા માટે નવી શક્યતાઓના દરવાજા ખોલશે. જો કે આ સમયગાળા દરમિયાન કેટલીક ખાસ તકેદારી અને સાવધાની જરૂરી છે. અમે આ વિડિયોમાં તમને આ બાબતો વ્યવસ્થિત રીતે સમજાવીશું. ભાગ્યે જ કોઈ બીજું આવી વિગતવાર માહિતી આપી શકે. આ વિડિયો દ્વારા અમે જે ગુણો અને અણધાર્યા રહસ્યો જાહેર કરીએ છીએ તે જોઈને તમે આશ્ચર્યચકિત થઈ જશો. તમારા જીવનમાં અસાધારણ સિદ્ધિઓ પ્રગટ થવાની છે, કારણ કે તમારા જન્મકુંડળીમાં કાર્ય સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને બે પ્રકારના રાજયોગ એકસાથે સક્રિય છે. તેથી તમારા જીવનના બધા અવરોધો સમાપ્ત થઈ જશે અને તમારું આખું જીવન નવા ખીલેલા કમળની જેમ ખુશીઓથી ભરાઈ જશે. પરંતુ યાદ રાખો, આગામી ચોવીસ કલાક માટે તમારા ખિસ્સામાં પાંચ દાણા ચોખા અને હળદરનો એક ગઠ્ઠો રાખો. હું તમને વ્યક્તિગત રીતે ખાતરી આપું છું કે તમારું ભાગ્ય બદલાઈ જશે. હું ભગવદ્ ગીતાના શપથ લઉં છું કે જો આવું નહીં થાય તો હું મારા બાકીના જીવન માટે તમારી સેવા કરવા તૈયાર રહીશ. હવે તમારે સતર્ક રહેવાની જરૂર છે.
નહીં તો એક નાની ભૂલ તમારા આખા જીવનને મુશ્કેલીઓમાં નાખી શકે છે. મિત્રો, હું તમને એ પણ કહી દઉં કે આજના વિડીયોમાં અમે તમને એક એવી સ્ત્રી વિશે ચેતવણી આપીશું જે ધીમે ધીમે તમારા પર પોતાનું નિયંત્રણ સ્થાપિત કરી રહી છે. તેથી શક્ય તેટલી વહેલી તકે આ સ્ત્રી સાથેના બધા સંપર્કનો અંત લાવો. મિત્રો, આ જાણવું જરૂરી છે. તમારા જીવનમાં ગમે તે દુઃખ, તણાવ કે મુશ્કેલીઓનો સામનો કરો, આ એક સ્ત્રી જ મૂળ કારણ છે. આ સ્ત્રી તમારી બધી સમસ્યાઓનું મૂળ કારણ છે. આ સ્ત્રી તમારા જીવનમાં સતત અવરોધો ઊભી કરી રહી છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે આ સ્ત્રી કોણ છે અને તે તમારા જીવનનો નાશ કરવા માટે આટલી મક્કમ કેમ છે? અમે આ વિડીયોમાં આ વિશે વિગતવાર સમજાવીશું. આ સ્ત્રી ક્યાં રહે છે? તેનું નામ શું છે? અમે આ વિડીયોમાં તમને આ બધા રહસ્યો જાહેર કરીશું. તેથી એક પણ સેકન્ડ ચૂક્યા વિના શરૂઆતથી અંત સુધી વિડિયો કાળજીપૂર્વક જુઓ, નહીં તો ભવિષ્યમાં તમને તેનો ખૂબ જ પસ્તાવો થઈ શકે છે. મિત્રો, વિડિયો ચાલુ રાખતા પહેલા હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું, જો તમે પહેલાથી જ નથી કર્યો તો કૃપા કરીને તેને એકવાર લાઇક કરો અને આ વિડિયો જોનારા બધા સાચા શિવભક્તોએ સાચી ભક્તિ સાથે નીચે ટિપ્પણી વિભાગમાં પાંચ વખત હર હર મહાદેવ જય બાબા લખવું જોઈએ. અમે વિડિયો શરૂ કરવાના છીએ, પરંતુ તે પહેલા સૌપ્રથમ એક મહત્વપૂર્ણ વાતનો ઉલ્લેખ કરવો જરૂરી છે. મિત્રો, અમે તમારા બધા માટે આવી મૂલ્યવાન અને વિશિષ્ટ માહિતી બનાવવા માટે ખૂબ જ મહેનત કરીએ છીએ. ત્યારે જ અમે આ ચેનલ પર આવી મૂલ્યવાન સામગ્રી લાવીએ છીએ જે તમારા માટે અત્યંત ફાયદાકારક સાબિત થઈ શકે છે. અમે બદલામાં કંઈ માંગતા નથી. અમે ફક્ત વિનંતી કરીએ છીએ કે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાથી તમને એક પણ પૈસો ખર્ચ થશે નહીં. તે સંપૂર્ણપણે મફત છે. અમને નિષ્ઠાપૂર્વક આશા છે કે તમે સબસ્ક્રાઇબ કરશો. આ વિડીયોમાં અમે કેટલીક આવશ્યક સાવચેતીઓ અને જીવન બદલનારા રહસ્યો શેર કરવા જઈ રહ્યા છીએ. તેમને સમજવાથી તમને તમારા જીવનને એક નવી દિશા આપવામાં મદદ મળશે. જો તમારી સફળતા કોઈ કારણોસર અટકી ગઈ છે અથવા તમે કોઈ અવરોધોનો સામનો કરી રહ્યા છો, તો તમને આ વિડીયોમાં તેમને દૂર કરવાનો ઉકેલ મળશે. હવે તમારા જીવનમાં સમૃદ્ધિ અને ખુશી ઝડપથી વહેવાના છે.
તમારું જીવન સ્વર્ગ જેવું સુંદર બની જશે. પરંતુ આ માટે વિડિયોને અંત સુધી કાળજીપૂર્વક જોવી અને માહિતીને સંપૂર્ણપણે સમજવી જરૂરી છે. અમે જે રહસ્યો શેર કરવા જઈ રહ્યા છીએ તે તમારા દુશ્મનોની સ્થિતિને તોડી નાખશે. હા, એ ઉલ્લેખ કરવો મહત્વપૂર્ણ છે કે તમારો વિરોધી તમારા પડછાયાની જેમ ટકી રહે છે, તમારી દરેક ચાલમાં વિક્ષેપ પાડે છે અને ક્યારેક તેની યોજનાઓમાં સફળ પણ થાય છે. આ કારણે તમારી ઘણી યોજનાઓ અધૂરી રહે છે અને નિષ્ફળ જાય છે. પરંતુ હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમારું જીવન હવે ખરેખર નોંધપાત્ર પરિવર્તન માટે તૈયાર છે. તમારું નસીબ સૂર્ય જેટલું તેજસ્વી ચમકશે અને તમારા બધા દુશ્મનો રાખ થઈ જશે. કોઈ પણ વિરોધી તમને એક વાળ પણ નુકસાન પહોંચાડી શકશે નહીં. તમે હવે સફળતાના માર્ગ પર ભયાનક ગતિએ આગળ વધશો. એક જ ઝાટકે તમારું નસીબ એવી ઊંચાઈએ પહોંચશે જેની તમે કલ્પના પણ ન કરી હોય. તમારું નસીબ હવે છઠ્ઠાથી સાતમા ક્રમે ઝડપથી આગળ વધશે. મિત્રો, બીજા કારણસર એ ઉલ્લેખ કરવો મહત્વપૂર્ણ છે કે આવનારા ચોવીસ કલાક તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ રહેશે. આ ચોવીસ કલાક તમારા જીવનમાં એટલા ગહન ફેરફારો લાવશે કે તમારી કલ્પના પણ તેમના સુધી પહોંચી શકશે નહીં. આગામી ચોવીસ કલાકમાં તમારા જીવનમાં એક મોટો વિસ્ફોટક ક્ષણ પ્રવેશવાનો છે. શનિદેવનો ખાસ પ્રભાવ તમારા જન્મકુંડળીમાં શરૂ થઈ ગયો છે. તેથી હવે સાવધ રહેવાનો સમય છે. જો તમે સતર્ક નહીં રહો તો તમારા દુશ્મન તમને નષ્ટ કરવા અને તમારા આખા જીવનને બરબાદ કરવા માટે તમામ પ્રકારની યુક્તિઓનો ઉપયોગ કરી શકે છે. હંમેશા એક વાત યાદ રાખો, તમારો દુશ્મન ક્યારેય તમારી પ્રગતિ ઈચ્છશે નહીં. તે ઈચ્છતો નથી કે તમે મહાન ઊંચાઈઓ પ્રાપ્ત કરો. તે હંમેશા તમને નીચે લાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. તેથી તમારા દુશ્મન સામે અત્યંત સતર્ક રહેવું જરૂરી છે. તમારો વિરોધી દરેક ક્ષણે તમારી ગતિવિધિઓ પર નજર રાખે છે. જલ્દી તેને ખ્યાલ આવે છે કે તમે તેનાથી આગળ વધી રહ્યા છો, તે તમારી વિરુદ્ધ મેલીવિદ્યા અને તંત્ર મંત્ર જેવી કાળી પદ્ધતિઓનો ઉપયોગ કરવાનું શરૂ કરે છે. તમારે તમારા દુશ્મનો સામે અત્યંત સાવધ રહેવાની જરૂર છે. આનો વિચાર કરો, એક સ્ત્રી મહિનાઓ કે વર્ષોથી તમારી આસપાસ ફરતી રહે છે. આ સ્ત્રી તમને સતત કેમ ઘેરી લે છે?
તે તમારી સાથે કેમ રહે છે? તે તમારી પાસેથી શું ઈચ્છે છે? અથવા કયા સંજોગો તેને તમારી આસપાસ રાખે છે? આ બધા પ્રશ્નોના સંપૂર્ણ જવાબો તમને આ વિડિયોમાં મળશે. ક્યારે ભૂલ ન કરો, ક્યારે ભૂલ ન કરો, નહીં તો તમે તમારા બાકીના જીવન માટે પસ્તાશો. આ વિડિયો તમારા જીવનમાં જબરદસ્ત અને રોમાંચક પરિવર્તન લાવવાનો છે. તે એટલો શક્તિશાળી છે કે તે તમારા જીવનની દિશા અને સ્થિતિને સંપૂર્ણપણે બદલી શકે છે. મિત્રો, આ વિડિયોને સંપૂર્ણ રીતે જોયા પછી તમે આનંદથી ભરાઈ જશો. તમે આનંદમાં નાચશો અને તમારા જીવનની બધી મુશ્કેલીઓ અને સમસ્યાઓ અદૃશ્ય થઈ જશે. એ જાણવું મહત્વપૂર્ણ છે કે તમારા દુશ્મન માટે હવે ગણતરી શરૂ થઈ ગઈ છે. તેનો અંત નજીક છે, કારણ કે પાપનું પાત્ર ભરાઈ ગયું છે અને ભગવાન શનિદેવ અત્યંત ક્રોધિત છે. હા મિત્રો, શનિદેવ હવે ક્રોધિત છે અને તેના કારણે દુશ્મનનો વિનાશ નિશ્ચિત છે. હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે આ વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ, કારણ કે આવી માહિતી વારંવાર ઉપલબ્ધ નથી. હવે આપણે આગળ વધીએ છીએ, પરંતુ તે પહેલા હું તમને બધાને વિનંતી કરું છું કે મારી સાથે હું એક સાચો યોદ્ધા છું એમ કહેવા માટે જોડાઓ. હું વિનંતી કરું છું કે જો તમને હજુ સુધી આ વિડિયો પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને હમણાં જ કરો. અને ભગવાન શનિદેવના બધા સાચા ભક્તોએ નીચે આપેલા કોમેન્ટ સેક્શનમાં સંપૂર્ણ ભક્તિ સાથે પાંચ વખત જય શનિદેવ મહારાજ કૃપા કરો લખવું જોઈએ. ભગવાનના આશીર્વાદ તમારા અને તમારા સમગ્ર પરિવાર પર રહે. હું સારી રીતે જાણું છું કે તમારા જીવનમાં સૌથી મોટી ચિંતા નાણાકીય સમસ્યાઓ છે. ભંડોળના અભાવે તમારા ઘણા સપના અધૂરા રહી ગયા છે. તમે બાળપણથી જે સ્વપ્ન પાળ્યું છે તેને સાકાર કરવા માટે દિવસરાત મહેનત કરી છે, છતાં તે અધૂરા રહી ગયા છે. આવું કેમ થઈ રહ્યું છે? તમારી મહેનત ફળ કેમ નથી આપી રહી? આનું મુખ્ય કારણ તમારી કુંડળીમાં હાજર ગ્રહ દોષો છે. આ જ કારણે વારંવાર મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. પરંતુ ચિંતા કરશો નહીં, કારણ કે આજના વિડીયોમાં અમે તમને કેટલીક ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી આપવા જઈ રહ્યા છીએ જે તમારા જીવનનો માર્ગ બદલી નાખશે. તમને આ વિડિયો દ્વારા આ ખાસ માહિતી મળશે, તો કૃપા કરીને આ વિડિયો અંત સુધી જુઓ. આજે મારી પાસે તમારા માટે ખૂબ જ સારા સમાચાર છે.
તો આ વિડિયો ફક્ત ત્યારે જ જુઓ જ્યારે તમે એકલા હો. તમારા જીવનમાં એક નવો યુગ શરૂ થવાનો છે, જે તમારી આસપાસના લોકોને આશ્ચર્યચકિત કરશે. આ વિડિયો ખૂબ જ મૂલ્યવાન છે અને ખાસ કરીને તમારા માટે તૈયાર કરવામાં આવ્યો છે. તે તમારા ચંદ્ર રાશિ પર આધારિત છે. તો આખો વિડિયો ધ્યાનથી જુઓ. હવે ચાલો આગામી ચોવીસ કલાક વિશે વાત કરીએ. આ સમયગાળા દરમિયાન મંગળ તમારી કુંડળીમાં પ્રવેશવાનો છે. આ તમારા જીવનમાં ઘણા ફેરફારો લાવશે. આ ફેરફારો તમારા માટે ફાયદાકારક સાબિત થશે. જો કે કેટલીક બાબતો પર ખાસ ધ્યાન આપવું જોઈએ, જે અમે આ વિડિયોમાં તમારી સાથે શેર કરીશું. આ વિડિયો જોનારા બધા સાચા શિવ ભક્તોએ તેને લાઇક કરવો જોઈએ અને ટિપ્પણી વિભાગમાં હર હર મહાદેવ, જય બાબા ભોલેનાથ લખવું જોઈએ. હવે ચાલો જાણીએ કે આગામી ચોવીસ કલાકમાં તમારે શું સાવચેતી રાખવી જોઈએ અને તમારા જીવનમાં કયા ફેરફારો આવી રહ્યા છે. અમે તમને સો ટકા સ્પષ્ટ આગાહીઓ આપવા જઈ રહ્યા છીએ. તમને તમારી કુંડળી અનુસાર થનારા ફેરફારોની વિગતો પણ મળશે, સાથે સાથે આગામી ચોવીસ કલાકનો સંપૂર્ણ ઝાંખી પણ મળશે. આ સમયગાળા દરમિયાન વ્યવસાયની સ્થિતિ કેવી રહેશે, તમારા પ્રેમ જીવનની પ્રગતિ કેવી રહેશે, નોકરી કરતા લોકો અને વિદ્યાર્થીઓ માટે સમય કેવો રહેશે અને કયા ક્ષેત્રમાં અચાનક કોઈ મોટો ચમત્કાર થઈ શકે છે તે અમે શેર કરીશું. તો આ વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં, કારણ કે જો તમે જે બાબતો અમે તમારી સાથે શેર કરવા જઈ રહ્યા છીએ તે યોગ્ય રીતે સમજો છો, તો તમે આવનારા દિવસોમાં તમારા ભાગ્યનો માર્ગ સંપૂર્ણપણે બદલી શકશો. હવે ચાલો આ વિડિયો એક મૂલ્યવાન વિચાર સાથે શરૂ કરીએ. ધ્યાન આપો મિત્રો, હેતુ વિનાનું કામ અર્થહીન છે. આપણી પાસે આપણું આખું જીવન આપણા જીવનને સુધારવા માટે છે, પરંતુ તે ક્ષણને સુધારવા માટે જરૂરી છે જ્યાં જીવન સ્થિર લાગે છે. આપણે જીવનમાં જે ઈચ્છીએ છીએ તે સરળતાથી પ્રાપ્ત થતું નથી, પરંતુ સત્ય એ છે કે આપણે તે પણ ઈચ્છીએ છીએ જે સરળ નથી. જીવન થોડી ક્ષણોમાં બદલાતું નથી, પરંતુ તે થોડી ક્ષણોમાં લીધેલા નિર્ણયો આપણા સમગ્ર જીવનને નવો વળાંક આપી શકે છે. તેથી દરેક નિર્ણય વિચારપૂર્વક લેવો જોઈએ. અમને આશા છે કે તમે આ બાબતોને ગ્રહણ કરશો. કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને ટિપ્પણીઓમાં નમઃ શિવાય લખો. હવે આપણે આગળ વધીએ. સંદર્ભમાં આ છે, અમારી પાસે તમારા માટે એક ગુપ્ત રહસ્ય છે.
હા મિત્રો, તમારે હવે તમારા પોતાના પરિવારના સભ્યોથી સાવધ રહેવું જોઈએ, કારણ કે આ કલયુગ છે અને આ યુગમાં મુશ્કેલી ઘણીવાર બહારના લોકોથી નહીં પણ તમારા પોતાના લોકોથી આવે છે. ખાસ કરીને જો તમે સંયુક્ત પરિવારમાં રહો છો તો વધુ સતર્ક રહો, કારણ કે આજે કંઈક અશુભ થઈ શકે છે. એક દેવી તમારી સાથે દરેક સમયે હાજર હોય છે. તમે સાચું સાંભળ્યું. તે દેવી દરેક ક્ષણે તમારું રક્ષણ કરે છે. તેના આશીર્વાદ તમારા પર સતત રહે છે. આ ઊર્જા તમે જ્યાં પણ જાઓ ત્યાં પડછાયાની જેમ તમારી પાછળ આવે છે, સતત તમારું રક્ષણ કરે છે. તમને જાણ કરવી જોઈએ કે અસંખ્ય પ્રસંગોએ આ દૈવી શક્તિએ તમને મૃત્યુના જડબામાંથી બચાવ્યા છે. પરંતુ અત્યાર સુધી તમે આ હકીકતોથી સંપૂર્ણપણે અજાણ રહ્યા છો. તેથી હવે સમય છે કે તમે સાવધાન, સતર્ક રહો અને આ શક્તિને ઓળખો. નહીંતર જો આ દેવી તમારા પર પ્રસન્ન થઈ જાય તો તેના પરિણામો ભયંકર આવી શકે છે. તમારી મિલકત અને પરિવાર છીનવાઈ શકે છે અને તમારા જીવનમાં દુઃખદ ઘટનાઓની શ્રેણી આવી શકે છે. ઘણી ગંભીર સમસ્યાઓ ઊભી થઈ શકે છે. જો તમે આ બધાથી બચવા માંગતા હો તો એક પણ વાર ચૂક્યા વિના આ વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ. આ વિડિયોમાં આપેલી વિશેષ માહિતીથી તમે ચોંકી જશો. પરંતુ તે પહેલા હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું, જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ નથી આવ્યો તો કૃપા કરીને તરત જ કરો અને નીચે ટિપ્પણી વિભાગમાં પાંચ વખત જય માતા દી લખો. આ દેવીના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે અને આ દૈવી શક્તિ સતત તમારું રક્ષણ કરશે. ગમે તેટલો મુશ્કેલ સમય હોય, ડરવાની જરૂર નથી, કારણ કે આ દૈવી શક્તિ દરેક પરિસ્થિતિમાં તમારી સાથે ઊભી છે. આ ઊર્જા તમને દરેક પ્રતિકૂળતામાંથી બહાર કાઢશે અને તમામ પ્રકારના દુઃખમાંથી રાહત આપશે. તમારે જાણવું જોઈએ કે એક ખૂબ જ ભયાનક સમય તમારા દરવાજા પર ખટખટાવવાનો છે. તે સમયે તમને એવું લાગશે કે તમારું જીવન સમાપ્ત થવાનું છે. પરંતુ ડરવાની કોઈ જરૂર નથી, કારણ કે આ દૈવી દેવી શક્તિ તમારા ઘરમાં જ રહે છે. તે સતત તમને ઘેરી લે છે અને તેથી કોઈ પણ પ્રતિકૂળતા તમને સ્પર્શી શકતી નથી. આ દેવીના આશીર્વાદથી તમારું જીવન સ્વર્ગ જેટલું આનંદમય બની જશે. આ દેવી તમારી સમક્ષ ઘણી વખત વિવિધ સ્વરૂપોમાં પ્રગટ થઈ છે, પરંતુ તમે તેને ઓળખવામાં નિષ્ફળ ગયા છો.
તેથી જ તમે હજી પણ સંઘર્ષ કરો છો. જો તમે સમયસર તેની શક્તિને ઓળખી લો છો, તો તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તમે સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જશો અને તમારું જીવન સ્વપ્નની દુનિયા જેવું બની જશે. આ સુવર્ણ તકને હાથમાંથી જવા દો નહીં, કારણ કે આવી તકો વારંવાર આવતી નથી. આ પહેલી વાર છે જ્યારે તમે દેવીના આ વિશેષ સ્વરૂપનો અનુભવ કરશો અને હવે તે જ દૈવી શક્તિ તમને ફરીથી દેખાવા જઈ રહી છે. તમારું ભાગ્ય એટલું મજબૂત છે કે તમને આ ચમત્કારિક તક ફરીથી મળશે.